રાજા અને પ્રભુનો પ્રભુ, સ્વર્ગ સૃષ્ટિનો માલિક, અમે તમારો આભાર માનીએ છીએ. સુંદર સમયને તક આપ્યો માટે પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. તમ સર્વને બપોરની પ્રાર્થનાની અંદર સ્વાગત કરીએ છીએ. આપણે એકત્ર થઈને ટૂંકી અને નાની બપોરની પ્રાર્થના કરીશું. ધન્યવાદ યેશુ, ધન્યવાદ યેશુ, ધન્યવાદ યેશુ, ધન્યવાદ યેશુ, ધન્યવાદ યેશુ, ધન્યવાદ યેશુ. Hallelujah, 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 hallelujah. Oh, thank you, Lord Jesus. Hallelujah. Thank you, Lord Jesus. Hallelujah. Thank you, Appa. Hallelujah. ધન્યવાદ, ધન્યવાદ. રાજાનો રાજા અને પ્રભુનો પ્રભુ, સ્વર્ગ સૃષ્ટિનો માલિક, મારા બાપ, અમે તમારા નામને સ્તુતિ કરીએ છીએ. મારા ઈશ્વર, આકાશ તારું સિંહાસન, પૃથ્વી તારી પાયાની ચોકી. મારા પિતા, અમે તમારા નામને સ્તુતિ અને પ્રશંસા કરીએ છીએ. રહેવા માટે ઘર, ખાવા માટે ખોરાક, પહેરવા માટે વસ્ત્રો, સુંદર જીવન, કુટુંબ, બાળકોનું દાનો હરેક પરિવારોને તમે આપ્યા છે, માટે તમારો આભાર માનીએ. મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનોને માટે અમે વિનંતી કરીએ છીએ. મારા ઈશ્વર, એમના જીવનની અંદર આ બપોરના સમયની અંદર કંઈ પણ પ્રકારની ચિંતા હશે, કોઈ પણ પ્રકારનો બોજ હશે, પ્રભુ યેસુ, તારા નામથી તમે દૂર કરો. પવિત્ર આત્માનું સામર્થ ઊંડેલો પ્રભુજી. અમે તો પાપીઓને ગુનેગારી, તમારી આગળ લાયક નથી, ધૂળ મીટ્ટી, પરંતુ તારી દયા અને તારી કૃપા અને તારો અનુગ્રહને માટે તમારો આભાર જ માનીએ છીએ. રહેવા માટે ઘર, ખાવા માટે ખોરાક, પહેરવા માટે વસ્ત્રો, સુંદર પરમેશ્વર પિતા, વ્યવસાય ધંધાઓ સર્વોના જીવનમાં તમે પૂરા પાડ્યા છે, માટે અમે તમારો આભાર આભાર માનીએ છીએ પ્રભુજી. આ સમયે અમે તમારા નામને ધન્યવાદ કરીએ છીએ, તમારા નામને જય જયકાર કરીએ છીએ, તમારા નામને ઊંચું ઉઠાવીએ છીએ. હો પ્રભુ, આકાશ તારું સિંહાસન અને પૃથ્વી તારી પાયાની ચોકી. મારા ઈશ્વર, અમે તમારા પગને ચરણે આવીને તમને આબા બાપા કરીને હાક મારીએ છીએ. મારા ઈશ્વર, તમે અમારી પ્રાર્થનાઓને સાંભળનાર દેવ છો. અમારી યાચનાઓ પર તમે દયા કરનાર પરમેશ્વર છો. અસંભવને સંભવ કરનાર પરમેશ્વર છો. માંગીએ છીએ એનાથી વિશેષ આશીર્વાદ આપનાર પરમેશ્વર છો, માટે અમે તમારી સ્તુતિ અને પ્રશંસા કરીએ છીએ પ્રભુજી. મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનોને માટે અમે વિનંતી કરીએ છીએ. મારા ઈશ્વર, એમના જીવનની અંદર પરમેશ્વર પિતા પ્રભુજી કોઈ પણ પ્રકારની મૂંઝવણ હશે, એમની કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ હશે, પરમેશ્વર, આ સમયે તમે એમના જીવનોને તમે ઓળખો અને આ સમયે પ્રભુજી એમને તમે આશીર્વાદથી ભરપૂર કરો. બાળકોને આશીર્વાદિત કરો, ઢોરઢાકને આશીર્વાદિત કરો, વ્યવસાય ધંધા ખેતીવાડી હશે એમને તમે આશીર્વાદિત કરો. હરેક પ્રભુજી આશીર્વાદોથી તમે ભરપૂર કરો પ્રભુજી. દયા અને કૃપા ઊંડેલી દો. પવિત્ર આત્માનું સામર્થ આપો પરમેશ્વર પિતા પ્રભુજી. જે જગ્યાએ હાથ નાખે તે જગ્યાએ તમે આશીર્વાદ અને આશીર્વાદ આપો પરમેશ્વર પિતા પ્રભુજી, કારણ કે તમે આપનાર પરમેશ્વર છો પ્રભુજી. ઓ મારા ઈશ્વર, દિવસમાં પરમેશ્વર પિતા પ્રભુ જે જે જગ્યા પર જાય તે તે જગ્યાઓને તમે મુસાફરીની અંદર સાથે ને પાસે રહો પરમેશ્વર પિતા પ્રભુજી. હરેક ખતરા મુસીબતથી તમે બચાવો અને સુરક્ષા પૂરી પાડો પ્રભુજી. અમારી સાથે જોડાયેલા તમામ કુટુંબોને માટે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. એમના જીવનની અંદર આ સમય કંઈ પણ પ્રકારનું દુઃખ હશે, નિરાશા હશે, હતાશા હશે, એમના જીવનની અંદર કોઈ પણ પ્રકારની મૂંઝવણ હશે, પ્રભુ યેસુ તારા નામમાં તમે દૂર કરો પ્રભુજી. હાલેલુયા. ઓ ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ. Thank you Jesus. અસંભવને સંભવ કરનાર, અશક્યને શક્ય કરનાર, ઓ પરમેશ્વર પિતા પ્રભુ, લાંબો હાથ કરીને આપનાર. તારા વચનમાં લખેલું છે કે મારા બાળકોને હું સપોર્ટ નહીં પરંતુ શિર બનાવીશ. ઓ રાબા, thank you Lord Jesus. Holy Spirit, Holy Spirit, Holy Spirit. આ સમય તમે એક એક ભાઈ બહેનને તમે સ્પર્શ કરો પ્રભુજી. એમની તમામ જરૂરિયાતો તમે પૂરી પાડો, એમને તમે આશીર્વાદથી ભરપૂર કરો. નિરાશા, હતાશા એમના જીવનમાંથી દૂર થઈ જવાને માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તારા વચનમાં લખીએ છીએ, ઓ વેતરું કરનારાઓ મારી પાસે આવો, ઓ ભારથી લદલાયેલા તમે મારી પાસે આવો, હું તમને વિશ્રામો આપીશ અને પુષ્કળ જીવન આપીશ. ઓ મારા ઈશ્વર, તારી પાસે જીવન છે, તું બોજ ઉચકનાર પરમેશ્વર છે. આજ અમારા જીવનોમાં, અમારી સાથે જોડાયેલા ભાઈ બહેનોના જીવનોમાં કોઈ પણ બોજ હશે, કોઈ પણ તકલીફ હશે, કોઈ પણ નિરાશા હશે, કોઈ પણ દુઃખ હશે, ઓ ગરીબીનો શ્રાપ હશે, અંધકારનો શ્રાપ હશે, પ્રભુ યેસુ તારા નામમાં તમે દૂર કરો પ્રભુ. તારા વચનમાં લખેલું છે કે વજન જુહરી આપો ને હું હલકી જુહરી તમને આપીશ. ઓ મારા ઈશ્વર, મારા પરમેશ્વર, ઓ આજ તમે મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનને માથાથી લઈને પગની એડી સુધી તમે હસ્પર્શ કરો. પવિત્ર આત્માનું સામર્થ આપો, અભિષેકની આત્મા ઊંડેલી દો પરમેશ્વર પિતા પ્રભુજી. એક એક બીમારી દૂર થઈ, એક એક અંધકારની સત્તા હાલી જાય, એક એક આશીર્વાદ ઉતરી આવે એવું તમે થવા દો પરમેશ્વર પિતા પ્રભુ. એક એક ભાઈ બહેનના જીવનની તમે અદ્ભુત કાર્ય કરો પ્રભુજી, મહાન કાર્ય કરો પરમેશ્વર પિતા પ્રભુજી. ઓ મારા ઈશ્વર, એ પણ તમારા દીકરા દીકરી છે પ્રભુજી. ઓ મારા બાપ, તારા વચનમાં લખેલું છે કે માંગો તો તમને મળશે, શોધો તો તમને જડશે અને ઠોકો તો તમારા સારું ઉઘાડવામાં આવશે. પ્રભુજી, આજ અમે તમારા માટે પ્રભુજી અમારા જીવનો મારી સાથે તમામ ભાઈ બહેનોને અમે તમારી પાસે લઈને આવ્યા છે પ્રભુજી. આજ અમે માંગી રહ્યા છે તમે આપો, અમે ઠોકી રહ્યા છે તમે ઉઘાડો, અમે શોધી રહ્યા છે તમે મળો પરમેશ્વર પિતા પ્રભુજી.
ઓ રાબા, thank you Lord Jesus. આ સમય એક એક ભાઈ બહેનને તમે ઓળખો પ્રભુજી. આ સમય એક એક ભાઈ બહેનના જીવનને તમે સ્પર્શ કરો પ્રભુજી. એમની તમામ પરિસ્થિતિને તમે દેખો પરમેશ્વર પિતા પ્રભુ. આજ તમે એમને આશીર્વાદથી ભરપૂર કરો પ્રભુજી. એમના જીવનની તમામ જરૂરિયાતો તમે પૂરી કાઢો પરમેશ્વર પિતા પ્રભુ. સવારથી લઈને બપોર સુધી સંભાળી લાયો છે પરમેશ્વર પિતા પ્રભુજી. ઓ બપોરથી લઈને સાંજ સુધી તમે સર્વને સંભાળો. મુસાફરીની અંદર સાથે રહો. આંખની કીકીની માફક તમે સંભાળી રાખો પરમેશ્વર પિતા પ્રભુ. વાહન વ્યવસ્થાની અંદર જતા હશે, સર્વને તમે સુરક્ષા પૂરી પાડો. આત્મામાં તમે બચાવો પ્રભુ. મરઘીના બચ્ચાની સમાન તમે એમની ચોકી કરો પ્રભુજી. તારા વચનમાં લખેલું છે કે હું તમને આંખની કીકીની માફક હું તમને સંભાળું છું, તમને હું દોરું છું અને હું કોઈ પણ પથ્થર તમારા પગમાં અથડાય નહીં અને મરકી તમારી તંબુની પાસે આવશે નહીં. મારી સાથે જોડાયેલા વાલા ભાઈ બહેનના કુટુંબો, એમના પરિવારજનો, એમના બાળકો, એમનું સર્વસ્વ અમે તમારા હાથની અંદર સોંપીએ છીએ પ્રભુ. એમને કોઈ પણ પ્રકારનું દુઃખ નહીં થાય, પરંતુ પ્રભુજી આનંદથી તારી આરાધના કરનારા દીકરા દીકરી બને એવું તમે થવા દો. હરેક પરિસ્થિતિને બદલનાર પરમેશ્વર, હરેક આશીર્વાદો આપનાર પરમેશ્વર, ઓ મારા પરમેશ્વર, ચિંતા અને બોજ લેનાર પરમેશ્વર, હરેક પરિસ્થિતિને પ્રભુજી ચેન્જ કરનાર પરમેશ્વર, દુઃખની અંદર આશાનો કિરણ બનીને આવનાર પરમેશ્વર, તારા વચનમાં લખેલું છે કે તમને ધાવણા બાળકને પોતાની માં છોડી દેશે, પરંતુ હું તમને ક્યારે છોડીશ નહીં કે ત્યાગીશ નહીં. હું અનાથો અને વિધવાનો પરમેશ્વર છું. હા મારા પ્રભુ, તમે અમારા પર દયા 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 કરો છો, માટે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આજ અમે તો પાપી સ્વભાવના મનુષ્ય, પાપી અવતારના મનુષ્ય, માનવ ઉદરની અંદર હતા ત્યારથી અમે પાપમાં જન્મ્યા. દાઉદ ભક્ત કહે છે કે હે પરમેશ્વર, હું તો માના ઉદરથી લઈને આજ સુધી પાપમય જીવન જીવું છું અને પાપી સ્વભાવનો મનુષ્ય છું, પરંતુ તું પવિત્ર અને સત્ય અને જીવન છે પ્રભુ. હા, તું મને જુફાથી નવડાવશે તો હું હિમ કરતા શ્વેત થઈશ. હો તું મને નવડાવ. આજ અમારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનોની સાથે રહો પ્રભુજી. આજ તમે એમના સર્વ રોગ મટાડો, સર્વ દુઃખ તમે લઈ લો, સર્વ ચિંતાઓ તમે લઈ લો. પવિત્ર આત્મા દેવ તમે અભિષેક કરો, આત્મામાં બળવાન કરો, દેહમાં બળવાન કરો, વખારોમાં બળવાન કરો. ખેતીવાડી ઢોરઢાકની અંદર તમે આશીર્વાદ આપો પ્રભુજી. માંગે એનાથી વિશેષ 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 આશીર્વાદ આપો પ્રભુજી. તારા વચનમાં લખેલું છે કે મારા દીકરા દીકરી જ્યાં હાથ નાખશે ત્યાં આશીર્વાદ લઈને ફરશે અને આશીર્વાદ ને આશીર્વાદ તમે એમના જીવનોની અંદર આપનાર પરમેશ્વર છો, માટે અમે તમારી સ્તુતિ અને પ્રશંસા કરીએ છીએ. ઓ મારા ઈશ્વર, આજ મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનોને માટે અમે વિશેષ પ્રાર્થના કરીએ છીએ. એમના ઘરોમાં, એમના બાળકોમાં, એમના વૃદ્ધોમાં, એમના ઢોરઢાકોમાં, એમના ખેતીવાડીમાં સર્વમાં તમે આશીર્વાદ ઊંડેલી દો પ્રભુ. ઓ મારા ઈશ્વર, ક્યારે પણ ખૂટે નહીં એવો તમે આશીર્વાદ આપો પરમેશ્વર પિતા પ્રભુજી. ઘણા લોકોના જીવનની અંદર આશીર્વાદ ખોવાઈ ગયો હોય છે પરમેશ્વર પિતા પ્રભુજી. પહેલા કરતા પરિસ્થિતિ હમણાં બહુ ખરાબ હોય છે પ્રભુજી. અયુબના જીવનને અમને દેખીએ છીએ પ્રભુ રાજા. ઓ મારા બાપ, અયુબને તું આશીર્વાદ આપ્યો પ્રભુજી. પહેલા કરતા વિશેષ પાછળનો આશીર્વાદ આપ્યો પ્રભુજી. બાળકો આપ્યા ફરી, ધન દૌલત આપી ફરી, ઓ મારા ઈશ્વર, નોકર ચાકર આપ્યા ફરી અને દુગ્ધનો આશીર્વાદથી ભરપૂર કર્યો. એવી જ રીતના મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનોને તમે આશીર્વાદથી ભરપૂર કરો પ્રભુ. શાંતિમય જીવન આપો પ્રભુ. આ પૃથ્વી પર એકવાર અવતાર તું આપ્યું છે, આ અવતારમાં તમે પ્રભુ એક એક ભાઈ બહેનને તમે આશીર્વાદથી ભરપૂર કરો પ્રભુ. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છામાં તમે ચલાવો અને દોરાવો. હરેક શેતાનની બંધનને તમે તોડો અને પવિત્ર આત્માનું સામર્થ્ય ઊંડેલો પ્રભુ. એક એક ભાઈ બહેનની સાથે રહો, એમના જીવનોને ઓળખો, એમના કુટુંબોને ઓળખો, એમના વ્યવસાય ધંધા ખેતીવાડી ઢોરઢાકને ઓળખો, સર્વમાં તમે ઓળખો, આશીર્વાદથી તમે ભરપૂર કરો. પવિત્ર આત્માનું સામર્થ્ય આપો. જ્યાં હાથ નાખે ત્યાં તમે આશીર્વાદથી ભરપૂર કરો અને પ્રભુજી એમના વખારોને તમે આશીર્વાદથી ભરપૂર કરીને પ્રભુજી સામર્થ્યથી તમે ભર દો પ્રભુ. ઓ મારા ઈશ્વર, અમે બપોરના સમયે જેવા છે તેવા અમે તમારી પાસે આવતા ઉદ્ધાર કરતા વાલા પ્રભુ યેસુ, આ ટૂંકી વિનંતી તારા નામથી માંગીએ છીએ, તમે સાંભળો અને સ્વીકાર કરો બાપ. આમીન, આમેન, આમેન. ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ. Thank you Jesus. રાજાઓનો રાજા અને પ્રભુનો પ્રભુ, સર્વ સામર્થ્ય ઈશ્વર પિતા, તારો આભાર માનીએ છીએ. બપોરના સમયે તમે અમારી સાથે અને પાસે રહ્યા, મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનોની સાથે અને પાસે રહ્યા માટે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ઘણા બાળકો મુસાફરીની અંદર હોય છે અને પ્રભુ એમને પણ સુરક્ષા પૂરી પાડે માટે પ્રભુનો પુષ્કળ આભાર માનીએ માનીએ છીએ. પ્રભુ તમારી સાથે રહે અને સર્વ આશીર્વાદો પૂરા પાડે. તમે અમારી સાથે જોડાયેલા નવા હશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. કોઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે એ પણ તમે કમેન્ટ બોક્સમાં લખશો. અમ સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ અને હા, ફેમિલી માટે, કુટુંબને વાર બપોર અને સાંજની પ્રાર્થનાની અંદર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, અમારી સાથે જોડાઈ રહેશો. પ્રભુ તમને અને તમારા પરિવારને આશીર્વાદ આપશે. જય મસીહ કી.